Gujarat માં કોરોના બાદ એક નવા વાયરસે દેખા દેતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. Gujarat ના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં Chandipura વાયરસના કારણે લોકોમાં ભયનો માહોલ છે. અરવલ્લીમાં શંકાસ્પદ Chandipura વાયરસના કારણે વધુ એક બાળકનું મૃત્યુ થયું છે. શંકાસ્પદ Chandipura વાયરસના પગલે અત્યાર સુધીમાં કુલ 6 બાળકોના મૃત્યુ થયા હોવાનું રિપોર્ટ્સમાં છે. અરવલ્લીના મેઘરજની હોસ્પિટલમાં 2 દિવસ અગાઉ એક બાળકને સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું. અત્યાર સુધીમાં કુલ 6 જેટલા બાળકોના મૃત્યુ થઈ ચૂક્યા છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં વાયરસના શંકાસ્પદ કેસોની સંખ્યા 12 છે. 12માંથી 4 કેસ સાબરકાંઠા જિલ્લામાં નોંધાયા છે, 3 પાડોશી જિલ્લા અરવલ્લીમાં નોંધાયા છે. આ ઉપરાંત એક એક કેસ મહીસાગર અને ખેડામાં નોંધાયા છે. 2 દર્દી રાજસ્થાનના છે અને એક મધ્યપ્રદેશથી આવેલા છે. તેઓને Gujarat માં સારવાર આપવામાં આવી રહી છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના 2 બાળક અને રાજસ્થાનથી સારવાર લેવા માટે આવેલા એક બાળકનો સમાવેશ થાય છે. બંને જિલ્લાનું આરોગ્ય તંત્ર દોડતું થયું છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં આરોગ્ય તંત્ર દ્વારા મોટા કંથારિયા ગામમાં ટીમો ઉતારી દેવામાં આવી છે અને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે Chandipura વાયરસને લઈને ડોક્ટર શું કહી રહ્યા છે, સાંભળીએ.
અરવલ્લી જિલ્લામાં અને સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરમ વાયરસે કહેર મચાવ્યો છે, ત્યારે આપણી જોડે અરવલ્લી જિલ્લા તબીબી અધિકારી જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કે સર, આ ચાંદીપુરમ વાયરસ કેવો છે અને આપણા જિલ્લામાં કેટલાના મોત થયા છે અને શું અસર છે એને?
અત્યારે આપણે જિલ્લામાં 3 વાયરલ એન્સેફલાઇટિસના કેસીસ જોવા મળ્યા છે, જે અત્યારે આપણે શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસ કહી શકાય છે. પણ આ વાયરલ એન્સેફલાઇટિસના કેસીસમાં 0થી 14 વર્ષના બાળકોમાં ડિઝીઝ થતી હોય છે, જેમાં સખત તાવ આવતો હોય તો 104 ડિગ્રી, 105 ડિગ્રી તાવ આવતો હોય. તાવને સાથે સાથે ઝાડા પણ થતા હોય છે અને પછી બાળકને ખેંચ આવે છે અને જ્યારે ખેંચ આવે ત્યારે બાળક બેભાન અવસ્થામાં પણ જઈ શકે છે. એટલે આવા કોઈ લક્ષણો આપણને જણાય તો તાત્કાલિક આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા જીએમએલ જનરલ હોસ્પિટલ હિંમતનગર ખાતે રિફર કરવામાં આવે છે. અત્યારે આની કોઈ સંપૂર્ણ સારવાર ઉપલબ્ધ નથી, પણ સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ બાળકોને આપવામાં આવે છે. પણ આપણે પ્રિવેન્ટિવ મેઝર્સ લઈએ છીએ અને રોકવા માટે આપણે જે સેન્ડફ્લાય નામનો જે મોસ્કીટો છે એમને આપણે નાબૂદ કરવા માટે 5% મેલોથિયન પાવડરથી ડસ્ટિંગ કરીએ છીએ. જ્યારે આપણે મેલોથિયન પાવડરથી ડસ્ટિંગ કરીએ તો સેન્ડફ્લાય નામનો ઇન્સેક્ટ મૃત્યુ પામે છે. તો જ્યાં જે વિસ્તારમાં આપણે કેસ મળેલા છે, આપણે ત્યાં ત્યાં સર્વેલન્સની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને તમામે તમામ વિલેજોમાં આપણે ડસ્ટિંગની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે. અત્યારે હવે આપણે જે બોર્ડર વિલેજીસ છે, જે રાજસ્થાનના બોર્ડર છે અથવા એડજસન્ટ ડિસ્ટ્રિક્ટ જે લાગતા હોય છે, તે વિલેજીસમાં પણ આપણે સાવચેતી રીતના અગાઉથી જ સર્વેલન્સની કામગીરી ચાલુ કરી દીધી છે, જેમાં આપણે ડસ્ટિંગનો પણ કરી રહ્યા છે કાચા મકાનોમાં અને સર્વેલન્સની કામગીરી ફીવર વિથ કન્વર્જન્સવાળા કેસીસની સર્વેલન્સની કામગીરી પણ ચાલુ છે.
સર, આના રિપોર્ટ જે પૂર્ણા ખાતે મોકલવામાં આવ્યો છે તેને શું હજુ કઈ રીતના છે?
અત્યારે એમનો ટેસ્ટ નેગેટિવ, એન્ટીબોડીનો જે ટેસ્ટ છે જેપનીઝ એન્સેફલાઇટિસ માટે પણ નેગેટિવ આવ્યું છે અને chandipura virus માટે પણ એન્ટીબોડી આવ્યું છે, પણ એમને સિક્વન્સિંગ અને જીનોમિંગ હજી બાકી છે, એટલે કયા જીનોમ છે અથવા એટલે ખબર પડે કે કયા પ્રકારનો વાયરસ છે, હજી એની રિપોર્ટ આવવાની બાકી છે.
અત્યારે કેટલા સારવાર હેઠળ છે અને કેટલાના મૃત્યુ પામ્યા છે?
અત્યારે આપણા જિલ્લામાં 2 બાળકોનું મૃત્યુ થયું છે, કિંજલબેન નીનામાના અને કુનાલ અસારીના, અને એક બાળક આપણું સારવાર હેઠળ છે.
તો આ હતા અરવલ્લી જિલ્લા તબીબે, તેમણે જણાવ્યું કે ચીપટી તે રોગ નીકળ્યો છે અને તેની હજુ સારવાર ચાલુ છે. હિતેશ સુતરિયા, Gujarat Tak, અરવલ્લી.